ચેહર ચેહર, તું નામ લે હો તો અરે રે જગત દુનિયા દોત કાઢત માં. એમાં મારી સેવા કરેલી, અરે રે માં મજરાયા એ હોય, અરે રે માં ગોમેતરો કરવાના તે દાડો વાળા હતા, પણ કરમણ ભાઈ, રાજુ ભાઈ, અરે રે આ તો બધી લેખની વાતો હોય. અરે રે ચોથી ચોથી માં ફરતી ફરતી, અરે રે માં પાછી વળતી ગાડીમાં લવાડના ગોદરા હોય. જોણા મોણા સંગાતમાં ગવા મજના ગોદર જતો એ દાડો મારી સુખા વાલજીની, મારી વાલજી મેવાની મેલડી બોલી હોય, અરે રે કે, અરે રે કે મારી લવાડની દાણ ભુવાની, અરે રે તારી રૂપારી ઝોપડી ને લવાડની રૂપારી ઝોપડી એક સ ભાઈ. રાજુ ભાઈ, હોંભળો ને. અરે રે, અરે રે, દુનિયા જગત ફર્યા, અરે રે માં ગોમેતરો ઘણો કર્યો, પણ અરે રે ચેહર તારો ને મારો લેખની વાતો હશી. આ તો બધી તારા અરે રે મારા લેખમાં મેખ મારવા હશી. અરે રે તાણાવી વેળા લાવી હોય ભાઈ. દુનિયા જગત એમ કહેતી હતી, અરે રે, અરે રે, ગોમના ગોદર આઈને પાછો જતો ર, અરે રે તારું હોય કોમો નહીં માં. એ માં, એ દાડો નાભી રોઈ હોય, મારો રદા રોયા હોય, રાજુ ભાઈ, એ દાડો બાપની માતાના વર્તા આવ. અરે રે માં, તારી સેવા કરેલી, તારી બે ટાઈમ આરતી કરેલી, આજ મારા મજરા નહીં આવો તો જગત દુનિયા એમ કે છે હારી જા, હારી જા ભાઈ.
બાપો, બાપો.
રબાર્યો લવાડના રબાર્યો, નારપરાના રબાર્યો, લાલપુરના રબાર્યો, અરે રે મેલડીએ કીધું Lavad Chehar ના પોચ રવિવાર ભર ન તારી વેળા ના વાળો તો તને પાછો ઘેર ના મોકલું તો મને સુખાવાજીની મેલડી નહીં કેવા. માં તું તો બનાવ્યું છે એવું કોઈથી નહીં બને. રે રે ઘણી માતાએ ફર્યો હોય, રે રે ઘણા દેવોએ ફર્યો હોય, પણ માં તારો ન મારો પેલી રૂપારી ઝોપડીનો રે રે અરે રે ચહેર તારો લેખ બન્યો. રાજુભાઈ હોભળો ને, સોરું સોરું કસોરું થાય પણ માવતર કોઈ દાડો કમાવતર થાય નહીં ભાઈ. ચહેર ચહેર વખાની વાતે તન દયા આવી હોય. રે રે અરે રે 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 ગાવામાં હું ધોસ, રે રે બાપના મનમાં વિચાર તું એવા ઘાલ્યા હોય, અરે રે મારો છોકરો આગળ આવે હું રાજી હોય એવા વિચાર કરીને માં તો ગોમના ગોદરા પાછો મોકલ્યો હોય. એમાં જે દુનિયા મને એમ કહેતી હતી જતો રે જતો રે તારું કોમો નથી. રાજુભાઈ એમ કહેતી હતી કે તારું ગાવાનું કોમો નથી. અરે રે સોમાભાઈ આજે દુનિયા આવો આવો બેહો બેહો ન કહીને બોલાવો છે. આજ તો મારી વીડા વાળી હોય, આજ તો ગોમના ગોદરા મોકલ્યા હોય, આજ તો બાપને મારે રે ચેવો આસો આસો લાડ કર. અરે રે માં, અરે રે મારો દીકરો કમાશે તો મારા ઘરની વેળા વાળશે. આજે મને ભોન આવ્યો. રાજુભાઈ કરમણભાઈ એક દાડા નહીં સમયે વેળા હતી. અરે રે અરે રે બાગ દીકરો હોમાં બેહ્યો એટલે અરે રે મનમાં ઝેર માતો ના હોય ભાઈ.
આ તો મારી ચેહરનો કોમો હોય. ચેહર, તું એ કર્યું છે એવું તો કોઈના બાપથી થાય નહીં ઓ માં. એ મારા દુઃખમાં સુખમાં ભાગ કરનારી મારી વેળાની વાજેળ વળજે રો.